નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાના વિડીયો જેમાં આપણે ચાઇલ્ડ હેલ્થ નર્સિંગના સરસ મજાના objective, fill the blank, true false, M C Q, match the cross દરેક વસ્તુ જોઈએ અને ખૂબ અગત્યના એવા એક્ઝામિનેશન પોઈન્ટ ઓફ વ્યૂમાં તમને ખ્યાલ જ છે કે ઘણી બધી ખાલી જગ્યાઓ, ખરા ખોટા જોડકા રિપીટ થતા જ હોય અને વારંવાર વિડીયો જોવાથી ઘણો બધો ફાયદો થાય. તો આજે આપણે નવી સિરીઝ શરૂ કરીએ છીએ જેમાં મેડિકલ સર્જિકલ નર્સિંગ વન માટેના જે આપણા વિડીયો છે એ વિડીયો અને એ પણ ખૂબ જ એવા જ અગત્યના આપણે ઓબ્જેક્ટિવ જોશું કે જે જીએનએમ ગુજરાત નર્સિંગ કાઉન્સિલના બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચૌદ ચોવીસ સુધીના તમામ પેપરને આવરી લેતા જે કંઈ પ્રશ્ન પેપર અવેલેબલ છે તે બધા જ ના આપણે ઓબ્જેક્ટિવ જોઈએ. સાથે સાથે મિત્રો વિનંતી છે કે વિડીયો ચોક્કસ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ક્યાંય પણ ભૂલ હોય તો ચોક્કસ કોમેન્ટમાં લખી અને મોકલજો. સારો લાગે તો એ કોમેન્ટ કરજો, તમને એમ લાગે કે આમાં કંઈ સુધારવા જેવું છે તો એ પણ કોમેન્ટ આવકાર્ય છે. તો ચાલો જોઈએ પાર્ટ વન અને ફિલ the blank. દરેક પેપરના પ્રશ્ન જે ફિલ the blank આવરી લીધેલી છે તો ઘણી વખત રિપીટેશન પણ થશે. First of all, peritonsillar abscess is called, એટલે કે પેરિટોન્સિલર એબ્સેસને બીજું નામ શું છે? તો ક્વિન્સી કહેવાય. કેવું છે? Quinsy. Normal C V P is ખાલી જગ્યા C M H two O. તો જવાબ આવશે four to twelve C M H two O, normal C V P. Enlargement of breast in male is called, તો બ્રેસ્ટ પુરુષમાં જ્યારે બ્રેસ્ટ એનલાર્જમેન્ટ હોય તો એવી કન્ડિશનને શું કહેવાય? તો એને કહેવાય ગાયનેકોમસ્ટિયા. રિમૂવલ ઓફ આઈબોલ is called, તો જ્યારે આઈબોલને જ કાઢી નાખવાનો હોય તો એવા ઓપરેટિવ પ્રોસિજરને કહેવાય ઇનોક્લ્યુએશન. ઇનોક્લ્યુએશન સ્પેલિંગ બિલકુલ સાચો લખવાનો છે, નહીં તો અર્થનો અનર્થ થઈ જાય. ઇનોક્યુલેશન.
કાર્ડિયાક એરિધેમિયા મીન્સ ખાલી જગ્યા. તો કાર્ડિયાક એરિધેમિયા મીન્સ લખ્યું છે તો આપણે આખું લખવું જોઈએ an irregular heart beat. Irregular heart beat લખો તો બી ચાલે, એન ઇરેગ્યુલર હાર્ટ બીટ લખો તો પણ ચાલે. Zoonosis means animal to human infection or infection transfer to animal to human, એને કહેવાય ઝુનોસિસ. તો આટલું લખો તો પણ ચાલે. આમાં તમે થોડું આગળ લખો infection transmission to anim infection transmission from animal to human. Next પેપરની ખાલી જગ્યા છે lack of oxygen in arterial blood is called. જ્યારે આર્ટરિયલ બ્લડમાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય તો એને કહેવાય હાઇપોક્સિયા. કેવું કહેવાય? Hypoxia. Covering of meninges and spinal cord are called, એટલે કે સ્પાઇનલ કોર્ડ અને મેનેન બ્રેઇન ઉપર જે કવર આવેલું હોય એને કહેવાય meninges. The normal range of random blood sugar is eighty to one twenty. આમાં ઘણી વખત થોડુંક વેરિએશન હોય, ઘણા ગૂગલમાં પણ થોડું બતાવે, પણ eighty to one twenty mg per D L. Paralysis of limb is called, તો લિમ્બનું પેરાલિસિસ હોય એટલે કે લોઅર લિમ્બનું લોઅર લિમ્બનું પેરાલિસિસ હોય તો એને કહેવાય હેમીપ્લેજિયા. તો ઘણી વખત અવારનવાર પૂછાતી ખાલી જગ્યા છે. રેન્ડમ બ્લડ સુગર પણ એવી ખાલી જગ્યા છે જે અવારનવાર પૂછાતી હોય. Blood pressure is hypotension, blood pressure in hypotension is below, તો હાઇપોટેન્શનમાં કેટલું બ્લડ પ્રેશર હોય તો ninety by sixty mm of Hg, ninety by sixty mm of Hg. ઘણી વખત અહીંયા બિલો એમએમ ઓફ એચજી ન આપેલું હોય તો આપણે આ પૂરેપૂરું એમએમ ઓફ એચજી લખવું જોઈએ. ફોર the પ્રોક્ટોસ્કોપી એક્ઝામિનેશન ખાલી જગ્યા પોઝિશન is given. તો પ્રોક્ટોસ્કોપી એક્ઝામિનેશન માટે કઈ પોઝિશન આપવાની હોય? Left lateral. The normal random blood sugar level is, આવ્યું બીજી વાર તો રિપીટ થતી જ હોય, eighty to one twenty mg per D L. Full form of C P R, cardiopulmonary resuscitation, cardiopulmonary resuscitation. Inflammation of spinal cord is myelitis. કેવું કહેવાય? <clears throat> Myelitis. The normal level of serum creatinine, તો અહીં serum creatinine, serum sodium, serum protein આ યાદ રાખવો જોઈએ, કારણ કે ઘણી વખત ખાલી જગ્યામાં પૂછાય છે. તો સિરમ ક્રિએટિન ક્રિએટિનાઇનનું નોર્મલ લેવલ કેટલું હોય તો zero point seven to one point three mg per D L, બરાબર, ઝીરો પોઈન્ટ સાતથી એક પોઈન્ટ ત્રણ મિલીગ્રામ પર ડીએલ. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે The joint of two whole structure hollow structure is known. બે હોલો સ્ટ્રક્ચર જોઈન્ટ થાય તો એને કહેવાય શું? તો એનાસ્ટોમોસિસ, જોડાણ કહેવાય. એનું આંતરડાને આંતરડાનું જોડાણ કરો તો એનાસ્ટોમોસિસ ઓફ ઇન્ટેસ્ટાઇન એવું કહેવાય. એનેસ્ટોમોસિસ એટલે ટૂંકમાં સાંધો કરવો, anastomosis. The full form of N S A I D, non steroidal anti inflammatory drugs. Candida albicans cause ખાલી જગ્યા ડિઝીઝ, તો ઓરલ થ્રશ. તો કેન્ડિડા આલ્બિકન્સના કારણે શું થાય? Oral thrush. આ પણ અવારનવાર પૂછાતી ખાલી જગ્યા છે. Disease cause by animal is known, તો ઝુનોટિક ડિઝીઝ. ઝુનોસિસ કયો, ઝુનોટિક ડિઝીઝ લખો તો વધારે સારું, ઝુનોટિક ડિઝીઝ. ખાલી જગ્યા class of drug is use in treat allergy. તો એલર્જી માટે ટ્રીટમેન્ટ માટે કઈ દવા વપરાય? તો એન્ટીહિસ્ટામિનિક કહેવાય. એન્ટી એલર્જીક લખો તો પણ ખોટું પડે નહીં, પણ એન્ટીહિસ્ટામિનિક લખવું જોઈએ, એ ગ્રુપનું નામ છે. ખાલી જગ્યા procedure is done for the direct visual examination of gastrointestinal tract. તો અહીં ખાલી ખાલી જગ્યામાં આપણે ખાલી એન્ડોસ્કોપી લખીએ તો પણ ચાલે, પણ જ્યારે ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ ટ્રેક કીધું હોય તો ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ એન્ડોસ્કોપી આવી ખાલી જગ્યા લખવી જોઈએ. Accumulation of purulent material in a pleural space is known. તો પ્લુરલ સ્પેસમાં જ્યારે પ્યુરુલન્ટ મટીરિયલ ભેગું થયું હોય તો એને કહેવાય એમ્પાયમા, એટલે કે પસ થઈ ગયું હોય તો એને કહેવાય empyema. Inflammation of the gastric mucosa is known gastritis. Blood present in sputum is known hemoptysis. કેવું કહેવાય? સ્પુટમમાં બ્લડ આવે તો હિમોપ્ટિસિસ કહેવાય. તો અહીંયા આપણે બધી ખાલી જગ્યા યાદ રાખવી જોઈએ કે આંખમાં જ્યારે બ્લડ જ્યારે હેમરેજ થાય એટલે કે કંજંક્ટાઇવામાં તો સબ કંજંક્ટાઇવલ હેમરેજ કહેવાય. નાકમાંથી નીકળે લોહી બ્લડ તો એને એપિસ્ટેક્સિસ કહેવાય. સ્પુટમમાં હોય તો હિમોપ્ટિસિસ કહેવાય. એ જ બ્લડ વોમિટિંગમાં હોય તો એને કહેવાય હિમેટેમેસિસ. જ્યારે બ્લડ છે એ યુરિનમાં જાય તો હિમેચ્યુરિયા કહેવાય. અને એવી જ રીતે બ્લડ જો સ્ટૂલમાં આવે તો એને કહેવાય મલીના. તો આ બધા જ આપણને એબ્રિવેશન યાદ રહેવા જોઈએ. અત્યારે તો ખૂબ જ અગત્યનું, પણ ગૌણ સેવા પસંદગીની પરીક્ષા માટે પણ ખૂબ અગત્યના શબ્દો છે. Paralysis occur in one leg limb is known as. બરાબર, લોઅર લિમ્બનું હતું તો હેમિપ્લેજિયા કીધું હતું, પણ જો એક જ લિમ્બનું હોય તો એને કહેવાય મોનોપ્લેજિયા.
ખાલી જગ્યા એ નર્સિંગ પ્રોસેસનું અંતિમ સ્ટેપ છે, તો ઇવાલ્યુએશન કહેવાય. અહીંયા ઘણી વખત ઇમ્પ્લિમેન્ટેશન એમ પણ લખેલું હોય, પણ ખરેખર ઇવાલ્યુએશન એ અંતિમ સ્ટેજ કહેવાય. નોર્મલ સીરમ પોટેશિયમ લેવલ આવ્યું. નોર્મલ સીરમ પોટેશિયમ લેવલ કેટલું હોય? તો one point three, three point five to five point five milli equivalent per litre, બરાબર? તો એને એમ કહેવાય M E Q per litre. Chloroquine is કઈ ડ્રગ છે? તો anti malarial. Enlargement of liver is called, liver મોટું થાય તો એને શું કહેવાય? હિપેટોમેગેલી, બરાબર? જેવી રીતે હાર્ટ મોટું થાય તો કાર્ડિયોમેગેલી કહેવાય, એમ લીવર મોટું થાય તો હિપેટોમેગેલી કહેવાય. સ્પ્લીન મોટું થાય તો સ્પ્લિનોમેગેલી કહેવાય. Accumulation of fluid in pleural space is known as a pleural effusion. જો આમાં ખાલી ફ્લુઇડ જ કીધું છે તો પ્લુરલ ઇફ્યુઝન કીધું. આપણને ન્યા શું કીધું હતું? તો પ્યુરુલન્ટ કીધું હતું, એટલે આપણે એને એમ્પાઇમા કીધું. Next, drug is responsible for clotting of blood, તો કોઓગ્યુલન્ટ. કેવી કહેવાય? કોઓગ્યુલન્ટ. અહીંયા ફાઇબ્રેટિક ડ્રગ પણ લખે ઘણી વખત. ફાઇબ્રેટિક ડ્રગ લખો તો પણ એ ખોટું પડે નહીં. Insulin is given by subcutaneously route. તો ઇન્સ્યુલિન કયા રૂટ દ્વારા અપાય? સબક્યુટેનિયસ. ખાલી જગ્યા method is use to instrument germ free in operation theatre. તો ઓપરેશન થિયેટરના સાધનોને જંતુમુક્ત કરવા માટે કઈ મેથડ વપરાય? તો ઓટોક્લેવ. ખાલી જગ્યા are the causative organism for candidiasis. તો Candida albicans. C T scan stand for. તો સીટી સ્કેનનું અહીં સીટીનું ફૂલ ફોર્મ પૂછ્યું છે અને આવી જ રીતે લખાય, કોમ્પ્યુટેડ, not કોમ્પ્યુરાઇઝડ, પણ કોમ્પ્યુટેડ ટોમોગ્રાફી, તો જ આપણી ખાલી જગ્યા સાચી પડે. નેક્સ્ટ છે abnormal fluid collection in the pleural cavity, pleural effusion, repeat થઈ છે. M R I stand for magnetic resonance imaging, magnetic resonance imaging. Siada sialadenitis means, તો સલાઇવરી ગ્લેન્ડમાં ઇન્ફ્લામેશન લાગે તો એને કહેવાય સિયાલેડેનાઇટિસ. તો અટપટું છે પણ યાદ રાખવાનું થાય, એક બે વખત આપણને પૂછેલું છે. અને ત્યાંના પછીની જે ખાલી જગ્યા છે એ છે ઝેરોસ્ટોમિયા, અને ઘણી વખત પૂછાયેલી છે. ઝેરોસ્ટોમિયા મીન્સ ડ્રાય માઉથ. આવી રીતે ઝેરોસ્ટોમિયાની જગ્યાએ આપણને ઘણી વખત હેલોટિસ પણ પૂછાય. હેલોટાઇટિસ, તો એમાં શું આવે? તો મોંમાં દુર્ગંધ આવી એને કહેવાય હેલોટાઇટિસ, એ પણ પૂછાય છે. Orchitis means inflammation of testis અથવા તો inflammation test inflammation of testis means તો ઓર્કાઇટિસ, આ પણ ઘણી વખત પૂછાય. તો paralysis occur in one limb, તો ઓફકોર્સ monoplegia એક વખત પૂછાઈ ગઈ. Inflammation of the pancreas, pancreatitis. Normal hemoglobin level in adult female is, તો એડલ્ટ ફિમેલમાં કેટલું હોય હિમોગ્લોબિન? બારથી સોળ ગ્રામ પર D L. Inflammation of bronchi is known bronchitis. Giardiasis એ ખાલી જગ્યા ઓર્ગન્સનું ઇન્ફ્લામેશન છે. તો giardiasis is an infection of small intestine. Small ઇન્ટેસ્ટાઇનના ઇન્ફેક્શનને કહેવાય giardiasis. Next, position is given to surgery on spinal cord. Spinal કોર્ડની surgery કરતી વખતે કઈ પોઝિશન આપવાની હોય? તો prone position. Two basic type of forceps, તો અહીંયા આવે ટ્વીઝર્સ એન્ડ લોકિંગ. આપણે ઘણી વખત ડિસેક્ટિંગ ફોર્સેપ ને આર્ટરી ફોર્સેપ લખતા હોય, પણ ખરેખર ટ્વીઝર્સ એન્ડ લોકિંગ આવે કે એનું લોક ક્યાં છે, એનું મિડ મિડલ પાર્ટ ક્યાં છે, સ્ક્રૂ ક્યાં, એનું મિડલ પાર્ટ ક્યાંથી ખુલે છે, એના ઉપરથી ટ્વીઝર એન્ડ લોકિંગ એવું આવે, બરાબર. આર્ટરી ફોર્સેપ હોય તો છેક એન્ડના ભાગમાં હોય, જ્યારે સીઝર હોય તો વચ્ચેના ભાગમાં હોય. Contact dermatitis type of allergic reaction. કેવું કહેવાય? Allergic reaction. Rhinitis is an inflammation and swelling of ખાલી જગ્યા ઓફ નોઝ, તો mucous membrane. Parkinson disease is a ખાલી જગ્યા disorder of central nerve system, movement disorder કહેવાય. કેવો કહેવાય? મુવમેન્ટ ડિસઓર્ડર કહેવાય. The formation of urine occur in basic unit of kidney which is called, તો નાનામાં નાનો જે યુનિટ એકમ છે કિડનીનો એને કહેવાય નેફ્રોન. ખાલી જગ્યામાં શું આવશે? નેફ્રોન. ખાલી જગ્યા hormone control calcium, phosphorus and vitamin D level within the blood and bone. તો બ્લડ અને બોનમાં કેલ્શિયમનું, ફોસ્ફરસનું અને વિટામિન ડીનું લેવલ કોણ જાળવી રાખે? તો એ આવે parathyroid hormone. SARS is called caused by, SARS caused by, તો સાર્સ કોરોના વાયરસ કહેવાય, SARS corona virus. Type one diabetes is called pancreatic disorder. કેનાથી થાય? ટાઈપ વન હોય તો પેનક્રિએટિક ડિસઓર્ડરના કારણે થાય. નેક્સ્ટ એવી જ ખાલી જગ્યા છે full form of G F R એટલે glomero glomerular filtration rate, glomerular filtration rate. Inflammation of the nasal mucosa called rhinitis. SARS stand for, એટલે સાર્સનું ફૂલ ફોર્મ શું છે? તો સિવિયર એક્યુટ રેસ્પિરેટરી સિન્ડ્રોમ. યાદ રાખજો, ઘણી વખત પૂછ્યું છે severe acute respiratory syndrome.
Accumulation of fluid in peritoneal cavity is called ascites. તો અહીંયા એક્યુમ્યુલેશન આપણને પ્લુરલ કેવિટીમાં પૂછ્યું અને પેરિટોનિયલ કેવિટીમાં. પ્લુરલ કેવિટીમાં હતું તો પ્લુરલ ઇફ્યુઝન હતું, પેરિટોનિયલ કેવિટીમાં આવ્યું તો ascites. Bulging sac or pouch of the inner lining of intestine is called diverticula કહેવાય. કેવું કહેવાય? Diverticula. Inflammation of the gastric mucosa is known as gastritis. આવી ગયું. Blood present in sputum is known as hemoptysis. Painful urination is known as a ખાલી જગ્યા, તો ડાયઝ્યુરિયા. કેવું કહેવાય? ડાયઝ્યુરિયા. એમઆરઆઈ સ્ટેન્ડ ફોર આવી ગયું magnetic resonance of imaging, magnetic resonance imaging. Xerostomia તો ડ્રાય માઉથ. તો મિત્રો, આ હતી કેટલીક ખાલી જગ્યાઓ અને ખૂબ જ અગત્યની ખાલી જગ્યાઓ, વારંવાર રિપીટ થતી હોય એવી ખાલી જગ્યાઓ. અને ત્યાર પછીના વિડીયોમાં આપણે ખૂબ સરસ એવા ટ્રુ અને ફોલ્સ, જે વારંવાર પૂછાતા ટ્રુ અને ફોલ્સ જોશું. તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, વિડીયોને આપના મિત્રો સાથે શેર કરજો અને ચોક્કસ કોમેન્ટ કરજો. તો આપણે આવા જ એમએસએન વન, એમએસએન ટુ અને મેન્ટલ હેલ્થના પણ વિડીયો આપણે બનાવીને મૂકશું, જે પરીક્ષા માટે આપને ખૂબ જ ઉપયોગી નીવડશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.